નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, આજે તો સસલું, ચકલી, ઉંદર, કૂતરો અને ગધેડો મળીને એવું કહે છે કે બીવાની, ઠેકમ ઠેકની, સંતાવાની, ભૂંકવાની અને ભસવાની તો ખરી મજા છે. તો ભાઈ, એ લોકો શું વાત કરે છે એ આપણે આ ગીતમાં જ સાંભળીએ. આ ગીત કવિ રમણલાલ સોનીએ લખ્યું છે અને ખદુક ઘોડા ખદુક એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. સસલું કહે છે બીવાની તો ખરી મજા છે ભાઈ. સસલું કહે છે બીવાની તો ખરી મજા છે ભાઈ. જે ના જાણે બીવું તેનું જીવ્યું ગયું હવાઈ. જે ના જાણે બીવું તેનું જીવ્યું ગયું હવાઈ. બીનારો બહાદુર ગણાશે, કરશે ઘણી કમાઈ. બીનારો બહાદુર ગણાશે, કરશે ઘણી કમાઈ. ચકલી કે છે ઠેકમ ઠેકમાં ખરી મજા છે ભાઈ. ચકલી કે છે ઠેકમ ઠેકમાં ખરી મજા છે ભાઈ. ઠેક ઠેક ન જાણે તેનું જીવ્યું ગયું હવાઈ. ઠેક ઠેક ન જાણે તેનું જીવ્યું ગયું હવાઈ. ઠેકવા વાળો ચતુર ગણાશે, કરશે ઘણી કમાઈ. ઠેકવા વાળો ચતુર ગણાશે, કરશે ઘણી કમાઈ. ઉંદર કહે છે સંતાવાની ખરી મજા છે ભાઈ. ઉંદર કહે છે સંતાવાની ખરી મજા છે ભાઈ. સંતાવું ના જાણે તેનું જીવ્યું ગયું હવાઈ. સંતાવું ના જાણે તેનું જીવ્યું ગયું હવાઈ. સંતાનારો શેર ગણાશે, કરશે ઘણી કમાઈ. સંતાનારો શેર ગણાશે, કરશે ઘણી કમાઈ. ગરદબ કે છે ભૂંકવાની તો ખરી મજા છે ભાઈ. ગરદબ કે છે ભૂંકવાની તો ખરી મજા છે ભાઈ. જે ના જાણે ભૂંકી તેનું જીવ્યું ગયું હવાઈ. જે ના જાણે ભૂંકી તેનું જીવ્યું ગયું હવાઈ. ભૂંકવા વાળો જીતી જશે ને કરશે ઘણી કમાઈ. ભૂંકવા વાળો જીતી જશે ને કરશે ઘણી કમાઈ. કૂતરો કહે છે ભસવાની તો ખરી મજા છે ભાઈ.
કૂતરો કહે છે, ભસવાની તો ખરી મજા છે ભાઈ. ભસવું જે ના જાણે તેનું જીવ્યું ગયું હવાઈ. ભસવું જે ના જાણે તેનું જીવ્યું ગયું હવાઈ. ભસનારો ભાભો કહેવાશે, કરશે ઘણી કમાઈ. ભસનારો ભાભો કહેવાશે, કરશે ઘણી કમાઈ. બીનારો બહાદુર ગણાશે, કરશે ઘણી કમાઈ. ઠેકવાવાળો ચતુર ગણાશે, કરશે ઘણી કમાઈ. સંતાનારો શેર ગણાશે, કરશે ઘણી કમાઈ. ભૂંકવાવાળો જીતી જશે ને કરશે ઘણી કમાઈ. ભસનારો ભાભો કહેવાશે, કરશે ઘણી કમાઈ, કરશે ઘણી કમાઈ, કરશે ઘણી કમાઈ. અસ્તુ.